નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અમદાવાદીઓ બફારાથી ત્રાહિમામ. હજુ પણ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં લોકોએ વરસાદની રાહ જોવી પડશે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી. વાદળિયા વાતાવરણને લીધે પાંત્રીસ દિવસ પછી ગરમી અડત્રીસે પહોંચી. ઠંડો પવન ફૂંકાતા ચોવીસ કલાકમાં તાપમાન ત્રણ ડિગ્રી ગગડ્યું. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતના દરિયાકાંઠા પર ભારે મોજા ઉછળી શકે છે. બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. દક્ષિણ ગુજરાતમાં અટક્યું ચોમાસું. છ દિવસ સુરત સહિત જિલ્લામાં વરસાદની છે આગાહી. શાકભાજીની સ્થાનિક આવક ઘટતા મેની તુલનામાં ભાવ બમણા થયા. એક કિલો ટામેટાના ભાવ વીસથી વધી સો રૂપિયે પહોંચી ગયા. પાવાગઢ ખાતે જૈન ધર્મના ભગવાન તીર્થંકરની પ્રતિમાઓ પુનઃ સ્થાપિત કર્યા બાદ જૈન સમાજના મહારાજ અને મોટી સંખ્યામાં દર્શનાર્થીઓએ પહોંચી પૂજા અર્ચના કરી હતી. મહારાજ સાહેબ દ્વારા ભગવાનની પ્રતિમાઓને પુનઃ સ્થાપિત કર્યાના આનંદ વ્યક્ત કરવા સાથે જ આગામી સમયમાં આ પ્રતિમાઓને કોઈ વિધર્મીઓ કે પ્રશાસન દ્વારા કંઈ પણ કરવામાં આવશે તો રક્ષણ માટે શ્રીફળ જેમ પોતાના મસ્તક ધરી દેવાનો સંકલ્પ લેવાયો. હાલોલથી મહારાજની નિશ્રામાં મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ સહિત દર્શન માટે પહોંચ્યા હતા.
પુનઃ સ્થાપિત એટલે અમારા પ્રાચીન પરમાત્મા હતા અને ક્યાંક અણસમજના કારણે કે જાણીબુજીને જે પણ પ્રતિમાઓ ઉત્થાપિત કરવામાં આવી હતી, સમાધાનભેર આજે પ્રતિમાઓ પાછી પ્રસ્થાપિત થઈ ગઈ છે. અમને એનો આનંદ છે કે આ પ્રતિમા પાછી પ્રસ્થાપિત થઈ ગઈ, પરંતુ અમારી હંમેશા એટલી આશા રહેશે કે બસ હવે આ પ્રતિમાઓ અને અમારા જેટલા જિનાલયો છે એ એવી જ રીતે રહે, બરકરાર રહે.
આજે અમે પ્રસ્થાપિત કર્યા પછી સર્વપ્રથમવાર સકલ સંઘ સાથે લગભગ ચારસો પાંચસો જણા સાથે અહીંયા આવ્યા છીએ. દેખીને, દર્શન કરીને અમે સૌ આનંદિત થયા છીએ અને પ્રશાસન પાસે અમે એટલી જ માંગણી રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે જેટલા અમારા સ્થાપત્યો છે પાછા અમને પ્રાપ્ત થાય અને એ માટે જે પણ મુવમેન્ટ થાય એ તમે લોકો અમારી સાથે જોડાઓ અને એ મુવમેન્ટમાં અમને સહકાર આપો.
મહિલા જાગૃતિ અને મહિલાઓની સલામતી માટે સતત કાર્યરત એવી એકસો એક્યાસી મહિલા અભયમ ટીમ દ્વારા અરવલ્લી જિલ્લાના સાઠંબા ખાતે બુધવારે સાઠંબાના શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ સાથે વાર્તાલાપ કરી વિવિધ બાબતે સમજણ આપવામાં આવી હતી. વધુ પ્રાપ્ત વિગતો મુજબ એકસો એક્યાસી અભયમ ટીમ અરવલ્લી દ્વારા બુધવારે સાઠંબા ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ સાથે વાર્તાલાપ કરીને કોઈપણ બાબત અંગે મૂંઝવણ રાખ્યા સિવાય કોઈપણ પરેશાની બાબતે એકસો એક્યાસી મહિલા અભયમ ટીમનો સંપર્ક કરવા જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એકસો એક્યાસી મહિલા અભયમનો નંબર મોબાઈલમાં બેલેન્સ ના હોય તો પણ ડાયલ થઈ શકે છે. જીકાસ દ્વારા મેરિટ લિસ્ટ જાહેર કરાયા બાદ સરદાર પટેલ યુનિવર્સિટી સંલગ્ન એકસો અઢારથી વધુ કોલેજમાં સ્નાતક કક્ષાની વિવિધ ફેકલ્ટીમાં વિદ્યાર્થીઓ પ્રવેશ નક્કી કરવા માટે ઓફર લેટર લઈને મંગળવારે ઉમટી પડ્યા હતા. શિક્ષણ વિભાગના એકેડેમિક કેલેન્ડર પ્રમાણે આગામી છવ્વીસમી જૂનથી નવા વિદ્યાર્થીઓનું શૈક્ષણિક કાર્ય શરૂ થશે, જ્યારે ચોવીસમી જૂનથી સેમેસ્ટર ત્રણ અને પાંચનો પ્રારંભ કરાશે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં ચોમાસાના હાલમાં કોઈ એંધાણ દેખાતા નથી. હાલમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના પગલે છૂટાછવાયા વાદળોના પગલે કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડવાની સંભાવના છે. જો કે હાલમાં પશ્ચિમથી દક્ષિણ તરફના પવન ફૂંકાઈ રહ્યો હોવાથી હાલમાં દક્ષિણ ગુજરાતમાં સક્રિય બનેલી સિસ્ટમને થંભાવી દીધી છે. હજુ સાત દિવસ પવનની દિશામાં કોઈ ફેર જણાતા નથી. આણંદ જિલ્લામાં ઉનાળુ બાજરીનું વાવેતર ચાલુ વર્ષે સૌથી વધુ અંદાજે સત્તર હજાર હેક્ટરમાં વાવેતર થયું હતું. હાલમાં બાજરીનો પાક તૈયાર થઈ ગયો છે. મોટાભાગના ખેતરો બાજરી કાપણીનું કામ ચાલી રહ્યું છે, ત્યારે હાલમાં ચોમાસાની ઘડી ગણાઈ રહી છે. વાદળોની આવન જાવન વધી ગઈ છે, જેના કારણે ખેડૂતો વરસાદી ઝાપટા પડે તે પહેલા બાજરી ઘરે લઈ જવાની ચિંતા સતાવી રહી છે. બીજી તરફ નજર કરીએ તો મહેસાણા જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી એકવીસ જૂનને શુક્રવારે સવારે પાંચ પિસ્તાળીસ કલાકથી મહેસાણા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે થનાર છે, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, સાંસદો અને ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેનાર છે. જિલ્લાભરમાં યોજાનાર યોગ કાર્યક્રમમાં ચાર લાખ સડસઠ હજાર બસો પચાસ યોગ સાધકો ભાગ લેનાર છે. એકવીસ જૂને મોડી રાત્રે બાર પાંચ કલાકે સૂર્ય નક્ષત્ર બદલીને આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રમાં સૂર્યનો પ્રવેશ હવામાનમાં પરિવર્તન લાવશે. આ સમય બીજ વાવવા માટે સૌથી યોગ્ય માનવામાં આવે છે. ગ્રહો અને તારાઓની આ સ્થિતિને કારણે એકતાળીસથી બાવન દિવસ સુધી ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદના કારણે બીજને પૂરતું પાણી મળે છે અને સારો પાક થાય છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચોવીસ જૂનથી લેવામાં આવનારી ધોરણ દસ અને ધોરણ બારની પૂરક પરીક્ષાને લઈને હેલ્પલાઇન શરૂ કરવાનો નિર્ણય લીધો છે, જેમાં એકવીસ જૂનથી રોજની હેલ્પલાઇન શરૂ કરવામાં આવશે, જે પરીક્ષાના છેલ્લા દિવસ એટલે કે ચાર જુલાઈ સુધી ચાલશે. શિક્ષણ બોર્ડ દ્વારા તાજેતરમાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા અંગેનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. સમાચારોની શરૂઆત કરીએ તો શહેરમાં બુલેટ ટ્રેનનું કામ ચાલતું હોવાને કારણે વિશ્વામિત્રી બ્રિજ બાદ હવે ગુરુવારથી ત્રીસ જૂન સુધી શાસ્ત્રી બ્રિજ બંધ કરવાનું જાહેરનામું બહાર પડાયું છે. બ્રિજની ઉપર બુલેટ ટ્રેનના ગડરની કામગીરી ચાલતી હોવાથી અનિચ્છનીય ઘટના રોકવા દસ દિવસ બ્રિજ બંધ રહેશે, જેનો વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાત અને તેની આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરથી અમદાવાદ બુધવારે ચોવીસ કલાકમાં ગરમીનો પારો ત્રણ ડિગ્રી ગગડી અડત્રીસ ડિગ્રીએ પહોંચી ગયો હતો. પાંત્રીસ દિવસ પછી તાપમાન અડત્રીસ ડિગ્રીએ પહોંચી ગયું હતું. આગામી ચારથી પાંચ દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધવાથી ગરમી ઘટવાની શક્યતાઓ છે. બીજી તરફ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લાના પલસાણામાં સૌથી વધુ સવા ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે સુરત સિટીમાં ત્રણ મીમી વરસાદ વરસ્યો છે. આ સાથે જ છેલ્લા નવ દિવસથી ચોમાસું દક્ષિણ ગુજરાતમાં અટકી ગયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વી અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ગુજરાતના ઉત્તર ભાગ અને આસપાસના વિસ્તારોમાં પહોંચી જશે. તેને કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે અગિયાર જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો, ત્યારબાદ વલસાડ અને નવસારીમાં જ અટવાઈ ગયું છે. આગામી દિવસોમાં ધીમે ધીમે આગળ વધી શકે છે તેવી હવામાન વિભાગે પૂર્વાનુમાન કર્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા પર ભારે મોજા ઉછળી શકે છે, તેના કારણે આગામી બે દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દ્વારકા પાસેના દરિયામાં પણ ભારે કરંટની સ્થિતિ સર્જાય છે. તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ચોમાસું શરૂ થતાં જ શાકભાજીના ભાવ વધી જતા ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે. ખાસ કરીને આસપાસના ગામોમાંથી શાકભાજીની આવક ઘટતા વીતેલા એક મહિનામાં ભાવ પાંચ ગણા સુધી વધી ગયા છે. હાલ એપીએમસીમાં મોટા પાયે શાકભાજી મહારાષ્ટ્રથી આવતું હોવાથી અસામાન્ય ભાવ વધારો જોવા મળ્યો છે. ઓગણીસ મેના રોજ મરચાના કિલોના ભાવ ચાળીસથી પચાસ હતા, જે ઓગણીસ જૂને પચાસથી એંસી થઈ ગયા છે. ટામેટાના ભાવ સો સુધી પહોંચી ગયા છે. કોબી, મરચા, આદુ, ટામેટા, ગુવાર સિંગ, સરગવાની સિંગ, ટીંડોળા અને ચોળીના ભાવ પણ આસમાને છે. તો આદુ મરચા નાસિકથી આવે છે, જ્યારે ભીંડા, રીંગણ, ટીંડોળા, દૂધી, લીલા કાંદા અને બટાકા સ્થાનિક છે. શાકભાજીની આવક ઘટવાનું મુખ્ય કારણ શહેર આસપાસના વિસ્તારોમાં થતી ખેતીમાં મોટો ઘટાડો છે. શહેરીકરણ ઉપરાંત શેરડી જેવી ઓછી મહેનતવાળા વાવેતર તરફ ખેડૂતો આકર્ષાઈ રહ્યા છે. એક સમયે કતારગામની પાપડીની દબદબો હતો, પરંતુ આજે કતારગામમાં એક પણ ખેતર બચ્યું નથી. પાપડી ગોધરાના પહાડી એરિયામાંથી આવે છે. બારડોલી, માંગરોળ અને ઓલપાડમાં હજુ ખેતી છે, પરંતુ કામરેજ, કતારગામ, કડોદરા, જહાંગીરપુરા, પલસાણાથી જે શાક આવતા એમાં મોટો ઘટાડો થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાની પધરામણી થઈ હતી, જ્યારે અમદાવાદ સહિતના વિસ્તારમાં સાંજ પછી હળવા વરસાદની શક્યતા હતી, પરંતુ વરસાદ ન વરસવાને કારણે લોકો ભયંકર બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. હજુ પણ આગામી બે ત્રણ દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં વાદળિયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની સંભાવના નહિવત પ્રમાણમાં છે. ક્યાંક છૂટાછવાયા સ્થળે હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. ફક્ત અમદાવાદ જ નહીં, પરંતુ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા મધ્ય ગુજરાતમાં પણ મોટાભાગના જિલ્લાઓમાં આ પ્રકારની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આજે શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ રહેવાને કારણે તાપમાનમાં ઘટાડો આવ્યો છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ.